टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કચ્છથી મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવ્યા. ફરી એક વખત કચ્છમાં ધરા ધ્રુજી છે. કચ્છમાં 3.1ની તીવ્રતાના ભૂકંપનો આંચકો અનુભવાયો. મોડી રાત્રે 2:46 કલાકે આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ત્યારે હવે આગળના અપડેટ પ્રમાણે ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપર નજીક નોંધવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે કચ્છથી કે જ્યાં મોડી રાત્રે 2:46 કલાકે ભૂકંપનું કેન્દ્રબિંદુ જે છે તે રાપર નજીક નોંધવામાં આવ્યું છે અને આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ફરી એક વખત કચ્છમાં વારંવાર આ પ્રકારે ભૂકંપના આંચકાઓ આવી રહ્યા છે, જેમાં ફરી એકવાર 3.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે અને રાપર નજીક કેન્દ્રબિંદુ નોંધવામાં આવ્યું છે. 2:46 કલાકે આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. કચ્છમાં ફરી એકવાર ધરા ધ્રુજી છે અને ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપર નજીક માનવામાં આવી રહ્યું છે.